કેમ છો ગુજરાતીઓ? હવે Nifty 50નું આપણે 17/4/2025નું આપણે એનાલિસિસ કરીએ તો Nifty 50 શું કહેવા માંગે છે ને એ તમને જે કહી દઉં. હવે ઓલટાઈમ હાઈ માટે જવા માટે તૈયાર થઈ ગઈ છે Nifty 50, બરોબર છે. બેંક Nifty તો ઓલટાઈમ હાઈએ પહોંચી જ ગઈ છે, હવે Nifty 50 પણ ઓલટાઈમ હાઈએ પહોંચી જશે. હવે એના માટે પહેલા હું તમને આ ચાર્ટની અંદર બે વસ્તુ દેખાડું કે જો આમાં તમને દેખાતું હોય તો એક મસ્ત ટ્રેડ લાઇન છે ને એક મસ્ત હર્ડલ છે. કઈ રીતે જોવો ને કેવી રીતે સમજવું ને ચાર્ટને એ લોકો તમે આ લોકો જો આખે આખું ચાર્ટ હું કઈ રીતે તમને સમજાવું એટલે તમને પણ સમજાઈ જશે. તો પેલા એક ટ્રેડ લાઇન જે લાગેલી છે ને એ ઉપરથી લઈ નીચેની અહીંયા લગીની ટ્રેડ લાઇન લાગેલી છે, બરોબર છે. અને એક મોટા મોટો હર્ડલ છે, હર્ડલ પાસે અત્યારે માર્કેટ શું કરે છે, ઊભું છે. હર્ડલ કઈ રીતે તમને દેખાય છે તો કે જો અહીંયાથી આપણે રજીસ્ટ્રેશન લીધેલું, અહીંયા રજીસ્ટ્રેશન લીધેલું, અહીંયા રજીસ્ટ્રેશન લીધેલું અને અહીંયા આપણે હંમેશા સપોર્ટ લીધેલો છે, બરોબર છે. આ સપોર્ટ અને રજીસ્ટ્રેશન જ્યારે બે ભેગા થઈ જાય ને, બરોબર, એટલે ત્યાં ઓટોમેટિક તમને આ લાઇન ડ્રો કરવાની સમજ આવી જશે. જ્યારે તમે એક્સપિરિયન્સથી કામ કરશો ને સ્ટોક માર્કેટની અંદર ત્યારે તમને સમજાતું રહેશે, બરોબર છે. હવે માની લો કે આ માર્કેટ અહીંયાથી ઉપર કઈ રીતે નીકળે. હંમેશા માર્કેટ છે ને સ્ટ્રોંગ માર્કેટ હોય ને અને માર્કેટને નીકળવું હશે ને તો શું કરશે, અહીંયા કન્સોલિડેશન કરવાનું ચાલુ કરશે. ડેલી ચાર્ટની અંદર પણ કન્સોલિડેશન કરશે અને જો કન્સોલિડેશન કરી અને ઉપરની બાજુ નીકળે ને તો અહીંયા શું થશે ખબર, મોટી કેન્ડલ થશે, મોટી બધી કેન્ડલ થશે. જો અહીંયા સીધે સીધું માર્કેટ નીકળી જશે ને, બરોબર, તો મોટી કેન્ડલ થવાના ચાન્સીસ ઓછા છે, થઈ પણ શકે અને ન પણ થઈ શકે. બે જાતના ચાન્સીસ હોય છે માર્કેટની અંદર, પણ આપણે સમજવાનું છે કે શું થાય તો આપણે શું કામ કરવું, બરોબર છે. તો ઉપરની બાજુના આપણે છે ને ડેલી ચાર્ટમાં પહેલા તમને લેવલ કહી દઉં. જો કદાચ આ 23,850 પર ક્રોસ કરીને સસ્ટેન કરવા માંડે માર્કેટ, બરોબર છે, તો ક્યાં લગી માર્કેટ જઈ શકે તેમ છે. તો પહેલા પહેલું લેવલ તમને હું કહી દઉં ને તો પહેલામાં પહેલું લેવલ તમને 24,250નું આ લેવલ મને દેખાય છે, બરોબર છે. બીજું લેવલ જે છે ને એ તમને કહી દઉં તો 24,850નું લેવલ છે, 850 નહીં, 24,680, 24,680નું લેવલ છે. ત્રીજું જે લેવલ છે ને એ લેવલ છે 25,240 અને જે પાંચમું લેવલ જે દેખાય છે એ સીધે સીધું ત્યાંથી ઓલ ટાઈમ હાઈમાં લાગશે 26,260ની આજુબાજુના, બરોબર છે. મેં જે તમને આ લેવલ દેખાડેલ ને આ લેવલ ડેલી ચાર્ટના લેવલ છે, બરોબર. જેમ જેમ આ એક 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 લેવલ ઉપર કેન્ડલ ક્લોઝ થતી જશે એમ એમ ઉપરના લેવલ ખુલતા જશે. હવે તમે સમજો કે આપણે આ લેવલ જે મોટા મોટા લેવલ છે ડેલી ચાર્ટની અંદર મોટા લેવલ જોવાના હોય. આપણે જે જોઈએ છે ને અહીંયા જો આપણો ડેલી ચાર્ટ ખુલેલો છે, બરોબર. હું વધારે વધારે તમને ડેલી ચાર્ટ એટલે સમજાવું કે તમને પહેલા એ સમજ હોવી જોઈએ કે માર્કેટનું સ્ટ્રક્ચર શું ચાલે છે, માર્કેટને જવું ક્યાં છે, માર્કેટનો ટ્રેન્ડ શું ચાલે છે, બરોબર છે. આ માર્કેટનો ટ્રેન્ડ આમાં અપ ટ્રેન્ડ દેખાડે, ડેલી ચાર્ટની અંદર અપ ટ્રેન્ડ ચાલતું હોય, બરોબર છે. તો આપણે ઇન્ટ્રાડેમાં આપણે કોલ બાય કરવો, પુટ બાય કરવો, એની સમજ આપણને કઈ રીતે પડશે? ડેલી ચાર્ટ જોઈને પડશે. ડેલી ચાર્ટમાં ટ્રેન્ડ અપ ચાલે તો આપણે કોલ સાઈડના ટ્રેડ મારવાના, પુટ સાઈડના ટ્રેડ કોઈ નથી મારવાના, બરોબર. હવે આપણે ઇન્ટ્રાડેના ચાર્ટમાં આવ્યા છે, તો ઇન્ટ્રાડેના ચાર્ટમાં આપણે કઈ રીતે સમજવું ભાઈ, આપણે ઇન્ટ્રાડેમાં કેવી રીતે આપણી પોઝિશન બનાવી માર્કેટની અંદર, બરોબર છે? જ્યારે 9:15 માર્કેટ ઓપન થાય તો આપણે કઈ રીતે પોઝિશન બનાવશું, તો હું તમને પહેલા એ સમજાવું કે જ્યારે જ્યારે માર્કેટ છે ને ન્યુટ્રલ ઓપન થાય ને, અને ન્યુટ્રલ ઓપન થઈ અને આવી રીતે રેન્જ બનાવવી જોઈએ. 15થી 20 મિનિટની 2થી 3 કેન્ડલ રેન્જ બનાવી અને જો ઉપર નીકળે, 23,893નું લેવલ કાઢી દે, બરોબર છે, તો હવે ઉપરની બાજુ તમે કોલ સાઈડનો ટ્રેડ મારી શકો છો. આ નીચેની બાજુ પુટ સાઈડનો ટ્રેડ ન મારતા. એનું કારણ શું છે કે ટ્રેન્ડ થઈ ગયો છે અપ સાઈડનો, બરોબર છે? અપ સાઈડનો ટ્રેન્ડ હાલતો હોય ને ત્યારે એની ઓપોઝિટ સાઈડમાં પોઝિશન મારશું તો શું થશે ખબર? 50થી 60 પોઈન્ટ Nifty નીચે આવશે અને બાઉન્સ બેક મારશે, અને બાઉન્સ બેક મારી અને પછી પછી ત્યાં કન્સોલિડેશન કરવા મળશે. કન્સોલિડેશન કરીને વળી ઉપર વહી જશે, તમારા સ્ટોપ લોસ બધા ખવાઈ જશે. એટલે એની વિરુદ્ધ દિશામાં કોઈ આપણે કોઈ જાતનો એમાં ટ્રેડ કરવાનો થતો નથી. તો આ ન્યુટ્રલ માર્કેટ ઓપન માની લો કે ઓપન થાય છે અને કન્સોલિડેશન કરે છે, કન્સોલિડેશન કરી અને ઉપરની બાજુ નીકળે 23,890, તો આપણે કોલ સાઈડ એક ટ્રેડ મારી શકીએ છીએ. કોલ સાઈડ એક ટ્રેડ મારશું તો આપણને ઉપરની બાજુ ત્યાં કયા કયા લેવલ્સ આપણને જોવા મળે એ તમને હું કહી દઉં. તો ઉપરની બાજુમાં આપણને પહેલું લેવલ જોવા મળી જશે. તો પહેલું લેવલ તમને જોવા કેવું મળશે? તો 24,008ની બાજુમાં 24,000 ને 23,990 થી લઈને 24,008ની બાજુમાં રાઉન્ડ ફિગરનું આ લેવલ છે, આ તમને મળી જશે, બરોબર છે? હવે આ લેવલ પણ ક્રોસ કરી જાય તો આ લેવલ પછી તમને એક આ હર્ડલ મળશે. હર્ડલ મીન્સ કે ઇન્ટ્રાડેના નાના નાના હર્ડલ છે, મેં જે પહેલાના બતાવેલા હતા હર્ડલ, એ બધા ડેઇલી ચાર્ટના. તો 24,065નું લેવલ છે ને એ તમને બીજો ટાર્ગેટ મળશે ઇન્ટ્રાડેની અંદર છે. અને 24,065 ઉપર જો માર્કેટ ભાગી જાય તો પછી તમને ત્રીજો ટાર્ગેટ મળશે 24,154, બરોબર છે? 24,154. આ ત્રણ ટાર્ગેટ ઉપરની બાજુમાં તમને મળી શકે છે. હવે તમને પાછું એક વખત ફરીથી સમજાવી દઉં માર્કેટ કઈ રીતે નીકળે તો આ બધા ટાર્ગેટ તમને મળી શકે છે. અહીંયા 15 મિનિટ 20 મિનિટની 15 મિનિટ 20 મિનિટ, અડધી કલાક, પોણી કલાક પેલા માર્કેટ ઓપન થાય છે અને ઓપન થઈ અને કન્સોલિડેશન કરવું જોઈએ. કન્સોલિડેશન કરી અને ઉપર નીકળે તો આપણે કોલ સાઈડનું મારવાનું ટ્રેડ રહેશે, બાકી ટ્રેડ નથી મારવાનો. હવે તમે દર વખતે મારા વીડિયો જોતા હોય, તમે કહેતા હોય કન્સોલિડેશન થાય જ નહીં, માર્કેટ ઉપર સીધે સીધું ભાગવા માંડે. આપણે ટ્રેડ નથી કરવો ભાઈ, આપણે ટ્રેડ કરવો જ નથી. આપણે આપણી સિચ્યુએશન મુજબ આપણને જો મળે માર્કેટ તો જ આપણે ટ્રેડ કરવાનું છે, બાકી આપણે ટ્રેડ કરવાનું થતું નથી. અથવા તો બીજી સિચ્યુએશન તમને સમજાવી દઉં કે અહીંયા પહેલી જ કેન્ડલ હેમર બનવી જોઈએ, હેમર બની ઉપર માર્કેટ નીકળી જવું જોઈએ, તો આ હેમર ઉપર તમે બાઇંગ કરી શકો છો. હું તમને પાછળના ચાર્ટમાં છે ને એક એક્ઝામ્પલ બતાવું. જ્યારે જ્યારે માર્કેટ ટ્રેન્ડિંગ થઈ જાય ને ત્યારે જોજો આ રેન્જ બનાવીને ઉપર ઉડી જશે અને કા પછી હેમર પેલી બનાવશે, બરોબર? આ માર્કેટ ટ્રેન્ડિંગ માર્કેટ છે. આ 3 થી 4 5 દિવસ લગી આ ને તેજી કરેલી માર્કેટ છે. હવે હું તમને એમાં ચાર્ટનો બિહેવિયર દેખાડું, જોજો તમે ચાર્ટનો બિહેવિયર કેવી રીતે. પેલી જ કેન્ડલ આ હેમર બનાવેલી છે, આ હેમર બનાવેલી, હેમર બનાવી અને સીધે સીધું માર્કેટ ત્યાંથી રોકેટની જેમ ભાગવા માંડ્યું, બરોબર? આ હેમર આ ભાગવા માંડ્યું. પછી આ બીજે દિવસે 9:15 માર્કેટ ખુલ્યું, હેમર બનાવી, ઉપર સસ્પેન્ડ, પાછું આ હેમર બનાવ્યું. હવે જો હું તમને ઘણી વાર કહેતો છું કન્સોલિડેશન, કન્સોલિડેશન નો મતલબ આવું કન્સોલિડેશન થવું જોઈએ અને આમ આ બ્રેકઆઉટ કહેવાય, બરોબર છે? એવું બ્રેકઆઉટ લાગ્યું, હેમર ઉપર નીકળ્યું માર્કેટ રોકેટની જેમ, બરોબર? હજી પણ તમને જો નીચે જાઓ, નીચે તમને બતાવું, પાછી કેન્ડલ, આ પેલી ફર્સ્ટ કેન્ડલ હેમર, હેમર બનાવી, રોકેટની જેમ ભાગવા માંડ્યું માર્કેટ, બરોબર છે? હવે પાછું જુઓ તમે આ હેમર બનાવી, હેમર બનાવી, પાછું રોકેટની જેમ માર્કેટ નીકળવા માંડ્યું, બરોબર, ઉપરની બાજુ. હવે જો આ પાછી હેમર બનાવી, હેમર બનાવીને પાછું ઉપર નીકળવા માંડ્યું. એટલે જેવો મેજર જે ડેઇલી ચાર્ટનો ટ્રેન્ડ હાલતો હોય ને, ટ્રેન્ડ હાલતો હોય ડેઇલી ચાર્ટની અંદર, એમાં માની લ્યો કે હવે આપણે આ જે લેવલ્સ બનાવેલા, ડ્રો કરેલા જ ને, બરોબર, આ ડ્રો કલર મેં લેવલ છે ઇન્ટ્રાડેનો 24,250નું લેવલ છે ને, એ ડેઇલી ચાર્ટનું લેવલ, બરોબર છે, આ ડેઇલી ચાર્ટનું લેવલ. તો હવે માર્કેટ જ્યારે આ એક ડેઇલી ચાર્ટનું લેવલ છે ને, એ જેવું ક્રોસ ઓવર કરશે ને એટલે બાકીના જે 1, 2 ના 3 જે લેવલ છે ને એ રજિસ્ટર લેવાનું ત્યાં એને બંધ થઈ જશે માર્કેટ. આવી રીતે વન સાઇડેડ જ હાઈલે રાખશે માર્કેટ. જેવું તમે પેલા બિહેવિયર દેખાડ્યું ને ચાર્ટની અંદર, એ રીતે જ માર્કેટ હાઈલે જશે. તો હવે આપણે ટ્રેડ કરવો કઈ રીતે, બરોબર છે, આવા બિહેવિયરની અંદર? અને આ સૌથી સહેલું માર્કેટ છે, ટ્રેન્ડિંગ માર્કેટ હોય ને સહેલું માર્કેટ, તેને બહુ પકડવું સહેલું છે. કાં તો આપણે રેન્જ જોઈએ, આ રેન્જ જોઈએ અને રેન્જમાંથી બ્રેકઆઉટ થયું જોઈએ, અથવા તો આપણે પેલી કેન્ડલ હેમર જોઈએ, બસ બીજું કાંઈ આપણે જોતું નથી. એની ઉપર તમે ચડી જાવ તો ઉપરની બાજુમાં તમને 23,990, 24,065 ને 24,150, આ તમને ઉપરની બાજુના ત્રણ ટાર્ગેટ મળી શકે છે નીચે. હવે માની લો કે માર્કેટ ગેપ અપ ઓપન થઈ ગયું, ગેપ અપ ઓપન થઈ જાય તો પણ એ જ સિચ્યુએશન ગેપ અપ ઓપનિંગમાં પણ આ રેન્જ બનવા દેવાની છે. રેન્જ બની અને રેન્જ તૂટે ઉપરની બાજુ તો ટ્રેડ કરવાનું, નીચેની બાજુ તૂટે તો આપણે કોઈ જાતનું ટ્રેડ નથી કરવાનું, અથવા તો ગેપ અપ ઓપન થઈ અને પેલી જ કેન્ડલ આપણે હેમર જોઈએ, એ હેમર ઉપર આપણે ટ્રેડ કરશું, બરોબર છે. હવે માની લો ગેપ ડાઉન ઓપન થઈ જાય છે માર્કેટ, બરોબર છે. માર્કેટમાં તમે સમજી લો સિચ્યુએશન કોઈ પણ વસ્તુ બની શકે છે, તો આપણે બધી સિચ્યુએશનમાં તૈયાર હોવા જોઈએ. માની લો કે માર્કેટ અહીંયા ગેપ ડાઉન ઓપન થઈ ગયું, તો ગેપ ડાઉન ઓપન થઈ જાય તો આવી જ રીતે સેમ રેન્જ બની શકે અને રેન્જ બની અને ઉપરની બાજુ નીકળે તો તમે બાય કરી શકો છો. અને ઉપરની બાજુમાં જે આજની આ ક્લોઝિંગ છે ને, એ ક્લોઝિંગ છે ને ત્યાં લગી માર્કેટ જાય. હંમેશા યાદ રાખવું, ઓપન લો હાઈ ક્લોઝ તેની સપોર્ટ રજિસ્ટરના કામ કરશે. હું એના ઉપર એક પર્ટિક્યુલર એક વીડિયો બનાવી દઈશ જેનાથી તમને એને બધી વસ્તુ સમજાઈ જશે કે સપોર્ટ રેઝિસ્ટન્સ છે શું એકચ્યુઅલી, બરોબર ને? સપોર્ટ રેઝિસ્ટન્સ આ માર્કેટ હંમેશા કેમ આ ક્લોઝિંગ પાસે જ આવીને લઈ લે છે, કેમ આ ઓપનિંગ પાસે જ આવીને લઈ લે છે, બરોબર છે? એનું સાયકોલોજીકલ રીઝન છે, હ્યુમન સાયકોલોજી છે ને આવી રીતે બિહેવ કરે છે. એના જ કારણે જે આ ક્લોઝિંગ છે ને, ક્લોઝિંગ પાસે જોજો તમે હંમેશા માર્કેટ આવી અને અહીંયા ને રજિસ્ટર લેવા મળશે અને કન્સોલિડેશન કરવા મળશે. તો આપણે શું ઓપ્શન બાયર છે, આપણે અહીંયા બાય કર્યું, બાય કરી અહીંયા લગી ગયા, મોમેન્ટમ મળી, આપણે ત્યાંથી પ્રોફિટ બુક કરી અને નીકળી જવાનું. જો પછી એના ઉપર નીકળવું જશે તો અહીંયા પણ કન્સોલિડેશન કરી અને આવી રીતે ઉપરની બાજુ નીકળશે, પાછો તમે નવો ટ્રેડ મારી શકો છો, બરોબર છે? એ રીતે તમે ટ્રેડ કરી શકો છો. ગેપ ડાઉન ઓપનિંગ સમજાવી દીધું, ગેપ અપ ઓપનિંગ સમજાવી દીધું કે અને ન્યુટ્રલ ઓપનિંગ સમજાવી દીધું. બે સિચ્યુએશન છે, ન્યુટ્રલ ઓપનિંગ થાય તો આપણને ઉપરની બાજુના આ બધા ટાર્ગેટ મળી શકે છે નીચે. અને હવે Nifty ઓલ ટાઈમ હાઈ માટે જવા માટે તૈયાર છે. અને મેં માઇક પણ મસ્ત સરખી કરી દીધું. તો માઇકમાં કોઈ પણ હજી પણ ગડબડી લાગતી હોય તો તમે મને કહી શકો છો કોમેન્ટની અંદર. અને વીડિયો સારું લાગ્યું હોય તો એક લાઇક મારી દેજો અને એક આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હું આવા નવા તમને રોજ વીડિયો તમારા માટે નાખતો રહીશ. આજે 3 થી 4 સ્ટોક તો બ્રેકઆઉટ પર નીકળેલા છે, એના માટે પણ એક વીડિયો બનાવું છું, એ પણ હમણાં થોડી વારમાં અપલોડ થઈ જશે, એ પણ તમે જોઈ લેજો. જે લોકોને સ્વિંગ ટ્રેડ કરવું હોય, ઓફિસમાં બેઠા બેઠા ઘરે નોકરી કરતા હોય અને લોકો પાસે ટાઈમ નથી બરોબર ચાર્ટ જોવા માટે, એ લોકો માટે બેસ્ટ છે સ્વિંગ Trading. એ લોકોને ડેઇલી ચાર્ટ ઉપર ટ્રેડ કરવાનું, 5 મિનિટ ને 15 મિનિટના ચાર્ટ ઉપર ટ્રેડ નહીં કરવાનું, ડેઇલી ચાર્ટની અંદર ટ્રેડ કરવાનું. માની લો કે અહીંયાથી સ્ટોક બ્રેકઆઉટ થયો તો 2200 રૂપિયામાં આપણે સ્ટોક લઈ લીધો, નીચે આ 2200 208નો તમે સ્ટોપ લોસ મૂકી દો અને ઉપરની બાજુનો કેમ આપણને આ ટાર્ગેટ મળી ગયો 23,800. એક્ઝામ્પલ આપું છું, એટલે આંકડા ભલે ખોટા બોલાણા, હું તમને ખાલી એક્ઝામ્પલ આપું કે આવા સ્વિંગ ટ્રેડ કરવા હોય તો સ્વિંગ ટ્રેડ કરવા માટે પણ હું તમને 3 સ્ટોક આજે ગોતેલા છે, હું તમને એના માટેનો વીડિયો બનાવી દઈશ, બરોબર છે. અને આ વીડિયો કેવું લાગ્યું એ જરા કોમેન્ટ કરીને મને બતાવજો.